તો હેલો મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમે અમારા ગામની અંદરથી થોડેક નજીક આવેલું છે આ બીલોડી માતાનું મંદિર, તમે જોઈ શકો છો. એક સેકન્ડ, ઝૂમ કરવું પડશે. આ તમે જોઈ શકો છો, આ બીલોડી માતાનું મંદિર રહ્યું. તો આપણે બીલોડી માતાના મંદિરની મુલાકાત લેવાની છે. તો હવે અમે બાઇક લઈને જઈ રહ્યા છીએ, હું અને અમારા ગામની અંદર એક બીજા કેમેરામેન છે. આગળના વિડીયોમાં કેમેરામેન બદલાઈ ગયા છે, કારણ કે અમને પરીક્ષા હતી કે એટલે એ પરીક્ષા આપવા ગયા છે. અને અમે અમારી ગામની અંદર હાલ ઊભા છીએ. તમે જોઈ શકો છો, સામેની સાઈડ અમારું ગામ છે. અને આપણે રામ ટેકરી તો અગાઉનો વિડીયો બતાવી દીધો છે અને હવે બતાવવાના છે બિલોડીમાની મગરી, ત્યાં સામે દેખાય છે તમને. તો ચલો મિત્રો, તમને બતાવી દઉં હવે. આ સામેની સાઈડ લગન છે, તમે જોઈ શકો છો. આજે અમારા ગામની અંદર લગન હતું, એટલે આ જાન અહીંયા આવેલી છે. અને આ સામે આવે છે આપણા જીગોભાઈ આવે છે. આ જીગોભાઈ, જીગોભાઈ સકળાવાળા. આ સામેની સાઈડ તમને દેખાય ને, એ છે આપણો પંચવટી સત્તાધાર, જે મેં તમને આગળના વિડીયોમાં બતાવ્યું. તો સરસ મજાનું છે હરિયાળી પર. આ છે આપણા રબારીભાઈના ડેરા. મોબાઈલ ઓમ રાખો. થોડો આગો રાખ, પણ ફાવે છે. સામે સાઈડ તમને ટાંકો દેખાય છે ને, એ પાણીનો ટાંકો છે. એ જે ગામમાં મારા પાણી બધું જાય છે ત્યાંથી પરિવહન.
આપણે હવે પહોંચવા જ આવ્યા છે ત્યાં બીલોડી માતાના મંદિરે. એટલે બીટલું છે કા? આ પાણીનો ટાંકો તમે જોઈ શકો છો. ભાટવાસ ગામની અંદર પાણી અહીંયાથી જાય છે બધું. અહીંયા બી છે અને અગાડી બી છે. આ છે ભાટવાસ એટલે નવા ચાબુકા. સ્ટોપ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રહ્યો આપણા બીલોડી માતા મંદિરનો ગેટ. અંદરની સાઈડ આપણે જવાનું છે ત્યાં સામેની સાઈડ. તો ચલો હવે મળીએ પાછા આગળ. બસ લઈ આ બાજુ. ઝાડ. હા, ગેટ લઈ લે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે બીલોડી માતાના મંદિરે. આ પાછળ રહ્યું આપણા માતાજીનું મંદિર છે અને આ છે આપણા વિશાલભાઈ, આપણા હાથે આવ્યા છે, કેમેરાનું શૂટિંગ કરવા માટે આવ્યા છે. તો પાછળ હું તમને બધું જ બતાવું છું, તમે બને રહેજો મારી જોડે. તો પકડો મોબાઈલ વિશાલભાઈ. ચલો. આ છે સરસ મજાના બોટલના ઝાડ. ગેટ લઈ લે.
ખાલી તું છે કે ખાલી આટલું જ. પાછું બંધ કરી દેજે. જય બજરંગબલી હનુમાન દાદા. કબીર કહે કમાલ કો તિલો બાતે શ્રી પર સાહિબ की बंदगी भूखे को कबीर खड़े लेते सब सुख है न किसी से दोस्ती न किसी से बैर। कबीर कुआ एक है पनिहारी अनेक, बर्तन सब न्यारे, बड़े पानी सबके है। બોલી લે આખું બસ. તો મિત્રો, અહીંયા અંદર બાવજી અત્યારે હાલ નથી, એ સૂઈ ગયેલા છે કાં તો તપસ્યામાં બેઠેલા છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનું શું છે, સતલોકવાસી સંત શ્રી દેવીદાસ સાહેબ સમાધિ. આપણે જે પહેલાં બાવજી હતા ને એમની અહીંયા સમાધિ લીધેલી છે અંદર, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા જે આપણા પહેલાં દેવીદાસ મહારાજ હતા તેમની સમાધિ અહીંયા લીધેલી છે. એમનું અવસાન થયું હતું એટલે એમની સમાધિ અહીંયા જ કરેલી છે, બીલોડી માતાનું મંદિર ઉપર જ. અહીંયા મગરી છે, આને મગરી કહેવામાં આવે છે આપણે. ચલો, અહીંયા સરસ મજાનો બગીચો છે અને તમે જોઈ શકો છો આ ચીકુ રહ્યા, આ પાછળ ચીકુ છે, પછી આ વિદ્યાનું ઝાડ છે, આ પીપળો રહ્યો, પેલા વલ્લા રહ્યા અને અહીંયા સરસ મજાની હરિયાળી છે. તમે જોઈ શકો ચારેકોર તમે આવેલ શાંત વાતાવરણ અહીંયા તમે જોઈ શકો છો, આખી મગરી છે અહીંયા. તો મિત્રો, તમે જોઈ શકો છો દેવીદાસ બાવજી મહારાજનો ફોટો. અરે પાછળ દેવીદાસ મહારાજ અને આપણા નવા બાવજી આવ્યા છે, અધિપતિ શ્રી વિષ્ણુદાસ સાહેબ. વિષ્ણુદાસ સાહેબ બાવજી અહીંયા આવેલા છે અત્યારે, જે અત્યારે અહીંયા પૂજા બધું સાચવે છે. તમે જોઈ શકો છો મંદિર, બીલોડી માતાનું મંદિર છે અહીંયા. પાણી પીવાની પણ સરસ મજાની અહીંયા વ્યવસ્થા કરેલી છે. આ બધી આ પાણી પીવાની વ્યવસ્થા મસ્ત કરેલી છે. ચારેકોર ચકલાઓનો અવાજ સરસ સંભળાઈ રહ્યો છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ચકલાઓને ચણ નાખવા માટે સરસ મજાના માળા બનાવેલા છે. પાણી પીવા માટે પણ એમને સગવડ કરેલી છે. અમારા અહીંયા ડોગલા ભરેલા છે અને આ મેદી છે, લીલી લીલી મેદી. સરસ મજાની ચકલીઓ અહીંયા બોલી રહી છે, તમે અવાજ સાંભળી શકો છો. અને તમને સરસ એક બતાવું હું, પાછળ તમે જોઈ શકો છો આ રહ્યા ગરબા. આપણે જે નવરાત્રિ થાય ને, આપણે જે માંડવડી જે છે એ નવરાત્રિ થાય તો અહીંયા ગરબા ચડાવવામાં આવેલા. એમને માનતા માનેલી હોય કે ગરબાની માનતા ચડાવે માનેલી હોય કે ભાઈ આપણે ભેંસનો માનેલો હોય, ખૂંટાનો માનેલો હોય કે ગરબો ચડાવ માનેલા હોય છે, એટલે અહીંયા ગરબા ચડાવવામાં આવે છે. આરે પેણાયા. આ છે રસોડું છે, જે અહીંયા કોઈક મોટો પ્રસંગ કે એવું કંઈ થવું હોય ને, સત્સંગ હોય કે ગમે તે કંઈ હોય તો અહીંયા રસોડું છે, તો પાછળ બધી સામગ્રી બનાવવામાં ઉપયોગમાં કામમાં આવે છે રસોડામાં. અહીંયા રસોડું છે તો પાછળ થાય છે. પાછળની સાઈડ તમે જોઈ શકો છો હરિયાળી વન છે આ બધું. આ આમ સામેની સાઈડ તમે દેખાય છે સીતાફળીના ઝાડ છે, બધા સીતાફળી છે. પછી આ બધા છે વાલોના માંડવા છે. પછી આ સામેની સાઈડ દેખાય છે તળાવ છે.
અમારા ગામનું તળાવ છે કેસરગંજનું, તમે જોઈ શકો. આ તો ઘણું સુકાઈ ગયું છે, બાકી પહેલાં તો આખું ભરેલું હતું. જેમ જેમ સમય જાય એમ બધું સુકાતું જાય છે. પાણી બધા લોકોના કૂવામાં જાય ને એટલે સુકાઈ જાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ નાની નાની કપચી નાખેલી છે. એનું કારણ તમને, કારણ કે અહીંયા પથરા પેલા દેખાતા થઈ જાય તો ઠેસ વાગે તો પડી જવાય, લોહી નીકળે એમ થાય ને, એટલે અહીંયા આ બધી કપચી નાખેલી છે. તમે ખુલ્લા પગે પણ ચાલી શકો છો અને તમને કોઈ બી અસર થાય નહીં. અને આ છે કબીર આશ્રમ, આ સામેની સાઈડ જો શું લખેલું છે, કબીર આશ્રમ સત શ્રી દેવીદાસજી મહારાજ સાહેબ ગુરુ શ્રી તુલસીદાસ સાહેબ શુભ સંવત સ્થાપના થઈ હતી 2065ની તારીખ 19/12/2008, 2008માં બનાવવામાં આવી હતા. તો મિત્રો તમે જોઈ શકો છો આ મંદિર રહ્યું આપણું બીલોડી માતાનું મંદિર, તમને મેં બતાવ્યું અંદર જઈને. અને આ છે ગેટ, જે હમણાં જ બનાવ્યો છે, કોઈ વધારે વાર નહીં થઈ. પછી બગીચો તમને બતાવી દઉં, સરસ મજાનો બગીચો છે બધું. આ જુઓ, આ છે પાછળની જગ્યા બીલોડી માતાના મંદિરની. અને સામેની સાઈડ પડી આપણી બાઇક છે, GJ 11 AL 1167. તો મિત્રો આ ઢાળ છે બધું, તમે જોઈ શકો છો, આખો ઢાળ છે પાછળ. આ જુઓ બધું ઢાળ છે ને આ હરિયાળી વાળા સુંદર એકદમ મજા આવી જાય. અહીંયા શાંત વાતાવરણ છે, કોઈ જાતની કોઈ માથાકૂટ નહીં. અહીંયા સગવડ પણ મસ્ત કરેલી છે, તમે જોઈ શકો છો. શૌચાલયની પણ સુવિધા છે અહીંયા સરસ મજાની. અને તમે અહીંયા આવી ગયા એટલે તમને એવું લાગે કે હું ભાઈ સ્વર્ગમાં આવી ગયો છું. તમને સાચું કહું છું, બને નહીં કહેતો, પણ તમને ખુદ મહેસૂસ થઈ જાય કે ભાઈ અહીંયા સ્વર્ગ છે બધું. તો આ છે ગેટ, આપણે અંદર જવાનો ગેટ. આપણે અગાડી ત્યાંથી ગયા હતા, ડાયરેક્ટ આપણી બાઇક ચડાવી, કારણ કે અહીંયા જ ચડાવજો તો બાઇક ચડત નહીં. ડાયરેક્ટ આપણે બાઇક તો ચડાવી અને અહીંયાથી પાછા આવી ગયા. અહીંયા પાછું ધ્યાન રાખવાનું, શું લખેલું છે તમે જોઈ શકો છો પાછળ CCTV camera. અને કોઈએ ફૂલ તોડવાની, ફૂલ છોડ તોડવાની એટલે નુકસાન કરવું નહીં, કારણ કે નુકસાન કરશો પણ ફાયદો શું થશે તમને એમ કહું છું તોડીને. એટલે અહીંયા જે છે કે એમ રાખવાનું. તમે આવો બેસો, તમને કોઈ ના નહીં પાડે. તમે અહીંયા ઊંઘી જશો તો તમને કોઈ ના નહીં પાડે, પણ તમે તોડશો કે તમને કોઈ ટકોર કરશે એનું કારણ, કારણ કે તમે તો વાવી નહીં ગયા, પણ જે વાવી ગયું છે બીજા લોકો માટે જોવા માટે તો રાખો એમ, એટલા માટે.
તો મિત્રો, આપણે વિશાલભાઈ પણ વિડીયો બનાવશે પાછળ, તમે જોઈ શકો છો. એ બ્લોગ નહીં બનાવતા, એ મારો બનાવશે. એ બીજા લોકોને જે બતાવશે કે ભાઈ વિકુભાઈ, વિકીભાઈ આપણા વિડીયો બનાવતા હતા. પણ પાછળ શું હતું? કુકલિયું છે પાછળ, કુકલિયું છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણા ગેટ, આ રહ્યું મેઇન ગેટ છે આ પાછળ. અને આ છોકરી આવી પાણી ભરવા આવી અંદર ઉપર, જે પાણી સગવડ અહીંયા આજુબાજુમાં કૂવા હોય ને તો પાણી બધા ભરી જાય છે અહીંયા છે. તો મિત્રો, આવી બે ત્રણ મગરીઓ છે. આ એક મગરી આ તમે જોઈ શકો છો, આ બિલોડીમાંની મગરી આ. પછી આવી એક બીજી મગરી બીજી બાજુમાં છે અને બાજુમાં એક ત્રીજા નંબરની પણ મગરી છે. એ મગરી કોતરીનો રસ્તો બનાવેલો છે બાજુમાં, એ જાય છે. આપણે અગાડી એક મંદિર છે, માલવણ મહાદેવ મંદિર. એ બહુ આપણે હું તમને એક દિવસ બતાવીશ, એક અગાડના વિડીયોમાં, એવા વિડીયોમાં આવી જશે માલવણ મહાદેવનું મંદિર. અને બધું જ તમને બતાવીશ કે ક્યાં શું શું છે, શું શું થાય છે, એ બધું જ તમને બતાવવાનું છું. અને તમે જોઈ શકો છો આ પાછળ બધી હરિયાળી છે, કુબી વાયેલી છે, બધું શાકભાજી વાયેલું છે અહીંયાની પાછળ. આની પાછળ જાઓ કે તમે તો ચુલ્લા ગામ પડે છે. આપણે અહીંયાથી 1.5 કે 2 કિલોમીટર, 2 કિલોમીટરના અંતરમાં, 2-3 કિલોમીટરના અંતરમાં કેશરગંજ ગામ આવેલું છે આપણું, મારું ગામ પોતાનું. તો મિત્રો, અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન કરવા ભૂલતા નહીં, જેથી તમારાથી અગાડની નવી અપડેટ છૂટે નહીં. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. કાલે વળી પાછા મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.